હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તો આજે આપણે બનાવીશું પાપડીનું શાક. તો પાપડીનું શાક બનાવવા માટે પહેલાં તો આપણે મસાલાને તૈયાર કરીશું. તો મસાલો આપણે ખાંડી લઈશું લસણ, આદું અને જીરું. એને આપણે એકદમ થોડું એવું પીસી લઈશું. તો અહીંયા આપણે જીરું, લસણ અને આદું ખાંડી લીધું છે. તો આ રીતે તમે જોઈ શકો છો. તો હવે એને આપણે બાજુ પર મૂકી અને અહીંયા આપણે સો ગ્રામ જેટલા પાપડી લઈ લીધા છે, પાપડી ગાંઠિયા. તો પાપડી ગાંઠિયાનું શાક આજે આપણે બનાવીશું. એના માટે બે નંગ ટામેટાં લઈ લીધા છે, થોડા મરચાં કાપેલા છે, મીઠો લીમડો છે, ધાણા છે અને પીસેલા આદુ લસણ અને પાપડી અને આ એક નંગ ડુંગળી લઈ લીધી છે. તો ચાલો એનો બનાવીએ આપણે મસાલો. તો સૌ પ્રથમ તો આપણે એક કઢાઈ લઈ લઈશું, ગેસ ચાલુ કરી દીધો છે અને ચાર પાવરા જેટલું આપણે તેલ લઈ લઈશું. તો ચાર પાવરા જેટલું તેલ લઈ લીધું છે અને જીરું ઉમેરી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે થોડું જીરું અને એક ચમચી અડધી ચમચી રાઈ. તો હવે એમાં આપણે જે ચોપ કરેલી ડુંગળી આપણે ઉમેરી દેવાની છે. તો ડુંગળીને પણ આપણે બરાબર એને આપણે સાંતળી લેવાની છે અને મસાલો આપણે બનાવી લઈશું. તો ડુંગળી પણ આપણે તમે જોઈ શકો છો હલકી એવી આપણે એને બ્રાઉન રંગની કરી લેવાની છે. મસાલો તમારે બરાબર શેકવાનો છે. અને હવે આપણે ઉમેરી દઈશું. આ રીતે બરાબર એને શેકી લેવાનું છે. તો ડુંગળી બરાબર તમારે એને શેકતું રહેવું એટલે મસાલો સરસ આપણો શેકાઈ જાય. તો ડુંગળી પણ સરસ આપણી સોફ્ટ થઈ ગઈ છે. આ રીતે એને આપણે તમારે એને ચલાવતા ડુંગળી બળે ને એનું તમારે ધ્યાન રાખવું. તો આ રીતે મસાલો તમારે બનાવતા જવું, જોઈ શકો છો. તો હવે આપણે ઉમેરી દઈશું ટામેટાં અને આપણે જે લસણને આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું, આદુ લસણની. તો એને પણ આપણે શેકી લઈશું. તો મસાલો આપણે એને બરાબર શેકી લેવાનો. અને હવે આપણે ટામેટાને પીસેલા છે એને ઉમેરી દઈશું. એને પણ આપણે પ્યુરી બનાવી લીધી છે. ટામેટાને મિક્સરમાં ચલાવીને એની પ્યુરી તૈયાર કરી લીધી છે. તો મસાલો એટલો સરસ શેકવો જોઈએ કે આપણું શાકમાં સ્મેલ આવે, એકદમ સુગંધ આવે ત્યાં લગી આપણે એને શેકતું રહેવું. તો સરસ આપણે ડુંગળી અને ટામેટાં સરસ એવા શેકાઈ ગયા છે. અને હવે આપણે ધાણા પાવડર અને અહીંયા મેં મીઠા લીમડાના પાન ઉમેરી દીધા છે અને અહીંયા કાપેલા મરચાં પણ આપણે ઉમેરી દઈશું. ફરી પાછું આપણે એને ચલાવી લઈશું.
આ રીતે આપણે એના મસાલાની ગ્રેવી તૈયાર કરવી, સેજ પણ કાચો ના રહેવો જોઈએ. અને હવે આપણે હળદર પાવડર લઈ લઈશું, અડધી ચમચી હળદર પાવડર અને અડધી ચમચી આપણે એક ચમચી ધાણા જીરું પાવડર અને એક ચમચી આપણે લાલ મરચું પાવડર લઈ લઈશું. આ બધું આપણે મિક્સ કરી દેવાનું છે. આ બધું આપણે એને કોરું ઉમેરેલું છે એટલે આપણે એને ધીમે ધીમે તમારે એને શેકતા રહેવું અને બળી ના જાય એનું ધ્યાન રાખવું. તો આપણો મસાલો બળે નહીં એટલે થોડું આપણે બે ચમચી જેટલું પાણી ઉમેરીશું, તાકી આપણો મસાલો પણ સરસ શેકાય. ફરી પાછું પાણી બળી જાય એટલે એમાં તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને શેકવાનું છે. તો ફરી પાછું આપણે પાણી ઉમેરીશું. તો ફરી પાછું હું અહીંયા એક ચમચા જેટલું પાણી ઉમેરું છું, એટલે આપણો મસાલો સરસ શેકાતો રહે અને તેલ છૂટે ત્યાં સુધી એને આપણે શેકતા રહીશું. તો પાણી આપણું બળી ગયું છે અને સરસ મસાલો પણ આપણો શેકાઈ ગયો છે. તો આ રીતે શેકવાથી મસાલો સરસ શેકાય છે અને તેલ છૂટું પડે ત્યાં સુધી એને આપણે શેકતું રહેવું. તો મસાલો આપણે શેકાઈ ગયો છે અને હવે આપણે એને ગ્રેવી બનાવવા માટે પાણી ઉમેરીશું વધારે રસો કરવા માટે. તો આ રીતે મસાલો તમારે એને શેકી લેવો. અને હવે થોડા આપણે ધાણા ઉમેરી દઈશું. જોઈ શકો છો સરસ એવું તેલ છૂટું પડી ગયું છે. અને આ રીતે કરવાથી મસાલો બળે નહીં અને સરસ મસાલાની ગ્રેવી તૈયાર થાય શાકની. અને હવે આપણે પાણી લઈશું. એક ગ્લાસ પાણી લીધું છે અને એક ગ્લાસ પાણી તમારે રસો કેટલો કરવો છે એના ઉપર તમારે પાણી તમારે ઉમેરવું. તો અહીંયા આપણે એક ગ્લાસ ઉમેરેલું છે. તો આ રીતે આપણે ગ્રેવી રાખી છે. અને ફરી તમને એવું લાગે કે રસો થોડો જાડો છે તો થોડું ફરી અહીંયા મેં એક અડધો ગ્લાસ પાણી ઉમેરેલું છે. તો આપણે પાપડી ગાંઠિયા ઉમેરીશું એટલે રસો થોડો વધારે રાખવો. અને હવે આપણે મીઠું ઉમેરી દઈશું. મીઠું ઉમેરીને ફરી પાછું આપણે મીઠું અને મિક્સ કરી દેવું. મીઠું તમારે સ્વાદ અનુસાર લેવું. હવે રસો આપણે ઉકળે ત્યાં સુધી એને ચડવા દેવાનું. તો રસો પણ આપણે ઉકળી ગયો છે. હવે આપણે પાપડી ગાંઠિયા ઉમેરી દઈશું. તો આ રીતે રસો ઉકળે એમાં જ આપણે તમારે પાપડી ગાંઠિયા ઉમેરી દેવા. તો આ રીતે હું બધા જ એને ગાંઠિયા ઉમેરી દઈશું.
અને હવે આપણે એને ચલાવી લઈશું, સરખું મિક્સ કરી દેવાનું. તો સરસ આપણા પાપડી ગાંઠિયા મિક્સ થઈ ગયા છે. ફરી પાછું એને આપણે અડધી મિનિટ માટે એને ઉકળવા દઈશું. ફરી પાછા આપણે થોડા ધાણા ગાર્નિશ કરીશું અંદર. અને હવે આપણે ગેસ બંધ કરી દીધો છે. અને તમે જોઈ શકો છો, સરસ આપણું ગ્રેવીથી ભરપૂર તૈયાર થઈ ગયું છે શાક. તો આપણું પાપડી ગાંઠિયાનું શાક તૈયાર થઈ ગયું છે. અને હવે આપણે એને સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. તો જોઈ શકો છો મિત્રો, તો જો તમને આ રેસિપી સારી લાગી તો વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ શાકને તમે રોટલા રોટલી સાથે ખાઈ શકો છો અને તમે એમ જ લુખું પણ ખાઈ શકો છો. તો છે ને મિત્રો, પાપડી ગાંઠિયાનું શાક તો બનાવજો અને મને કોમેન્ટ કરીને કહેજો.